આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓને જય હનુમાન કહી અને આવકારવાના છે. ચાલો તો બાળકો, તમે બધા તૈયાર છો? ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, હું તમારી પાસે આવું છું. ચાલો બેન, જય હનુમાન.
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 જય જય હનુમાન.
હનુમાન. જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન. જય હનુમાન. હનુમાન. જય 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 હનુમાન.
જય હનુમાન.
હનુમાન. જય હનુમાન. જય હનુમાન. જય હનુમાન. હનુમાન.
જય જય જય
હનુમાન. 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 સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે બધા હનુમાન દાદાની જેમ નાના હતા ને? હનુમાન દાદા નાના હતા ને, એમ તમે નાના છો ને હનુમાન દાદાની જેમ. તો એ નાના હતા ને ત્યારે એના બહુ તાકાત હતી. શું કામ? તો કે એ કસરત કરતા, પછી ઓલા ઝાડવા ઉપર ચડતા, ઊંચકા કૂદકા મારતા, પછી મેદાન હોય તો ત્યાં રમતા, કૂદાકા મારતા, પથ્થર ઊંચા કરતા, આવી બધી કસરતો ને આવું બધું કરતા. એટલે તમારી જેવડા જ હતા. કેવા હતા? તમારી જેવડા જ હતા, એટલે તાકાતવાન હતા. કેવા હતા? તાકાતવાન હતા. એટલે તમારે બનવું છે ને હનુમાન દાદા? બનવું છે ને હનુમાન દાદા? તો આપણે બધાએ બનવાનું છે તાકાતવાન. અને હનુમાન દાદા મોટા થયા ને પછી બીજાને મદદ કરતા. એટલે આપણે આપણી તાકાત છે એ સારા રસ્તે વાપરવાની. તો અત્યારથી તમે કસરત કરજો, કૂદાકા મારજો, મેદાનમાં રમજો, એટલે તમે તાકાતવાન બનો અને તમારું મગજનો પણ વિકાસ થાય. ચાલો, તો બધાને મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો.